સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને કોંગ્રેસે શરૂ કરી દીધી છે તૈયારી. કોંગ્રેસે કર્યો દાવો કે ઉમેદવારની પસંદગી સ્થાનિક કક્ષાએથી જ કરવામાં આવશે. જે વિસ્તારમાં ચૂંટણી છે ત્યાંનું મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે.
ગુજરાતમાં 66 કરતાં વધુ નગરપાલિકા, એક મહાનગરપાલિકા જુનાગઢ, 3 તાલુકા પંચાયત અને અન્ય ખાલી પડેલી બેઠકો અંગેની ચૂંટણીઓ યોજાવાની છે. ત્યારે કોંગ્રેસ પક્ષે આગોતરું આયોજન કરીને અમે છેલ્લા 90 દિવસથી જે વિસ્તારની અંદર નગરપાલિકાઓનું ચૂંટણી થવાની છે ત્યાંનું મૂલ્યાંકન સંગઠનનું થયું છે. ગઈકાલે અમે રાજ્યના તમામ નગરપાલિકા વિસ્તારમાં કોંગ્રેસ પક્ષના પંજાના નિશાન ઉપરના માટેના જરૂરી કાયદાકીય ફોર્મો એટલે ક ફોર્મ અને ખ ફોર્મ એનું સંપૂર્ણપણે એમને સમગ્ર માહિતી સાથે અમે જે તે અમારા જવાબદાર પ્રભારી છે એને સુપ્રત કર્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ જે તે નગરપાલિકા વિસ્તારના જવાબદાર પદાધિકારી સાથે વાર્તાલાપ કરીને સમગ્ર ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા એ સ્થાનિક કક્ષાએ જ કરવામાં આવશે.